ભરૂચ શહેરના દશાશ્વમેધ ઘાટ ખાતે આવેલ નર્મદા માતાજીના પૌરાણિક મંદિરે નર્મદા જયંતીના અવસરે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દશાશ્વમેઘ ઘાટ પર આવેલ નર્મદાના પૌરાણિક મંદિર વર્ષ ઓગણીસો ને છવ્વીસમાં જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. મહાસુદ સાતમથી મા નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણી પરંપરાગત અવિરતપણે ચાલી આવી રહી છે. નર્મદા માતાના મહાત્મ્યનો ઉલ્લેખ અનેક ગ્રંથોમાં કરવામાં આવ્યો છે, જેમાં માત્ર દર્શનથી ભવભવના પાપ દૂર થવાની માન્યતા પણ દર્શાવવામાં આવી છે. નર્મદા જયંતીના અવસરે નર્મદા પરિસરમાં ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો. હવન, અભિષેક અને મહાઆરતી ભક્તોએ મોટી ભીડ ઉમટી પડી હતી અને સમગ્ર ઘાટ ઉપર ધાર્મિક ઉલ્લાસ અને શ્રદ્ધાનો માહોલ છવાઈ ગયો હતો.
નર્મદે હર. આજ રોજ મહાસુદ સાતમ અને રવિવાર છે. મહાસુદ સાતમ એટલે નર્મદા જયંતિ, જેનો ઉત્સવ આદિ અનાદિથી ભગવાન વામને જ્યાં જન્મ લીધેલો એ દશાશ્વમેધ ઘાટ ભરૂચ છે. ભરૂચ ત્યાં આગળ અતિ ઉત્સાહથી, અતિ આનંદથી ઉજવાય છે. અહીંયા આગળ મા નર્મદા ઉપર લગભગ સાડા ચારથી પાંચ મણ દૂધનો અભિષેક થાય છે. અભિષેકનું જે દૂધ આવે છે એ તમામ ભક્તોને પ્રસાદ તરીકે આપવામાં આવે છે. ત્યાર પછી મા નર્મદાની કૃપાથી અહીંયા આગળ ભવ્ય નવચંડીનું દર વર્ષે આયોજન થાય છે અને સાંજે મહાપ્રસાદીનો પણ એક ભવ્ય કાર્યક્રમ હોય છે. એમ કહેવાય છે કે વામન ભગવાનની આ ભૂમિ પર અને ભૃગુ ઋષિની તપોભૂમિ પર આજે નર્મદા માતાનું મંદિર આવેલું છે. ત્યાં આગળ રવિવારના દિવસે દર્શન કરી અનેક ભક્તોએ પોતાની મનોકામના પૂર્ણ કરી છે અને માએ એમના ઉપર કૃપા કરી છે. અહીંયા પરિક્રમાવાસીઓ પણ આવે છે, એમનું પણ સન્માન થાય છે અને એમને પણ યોગ્ય રીતે એમની સેવા કરવામાં આવે છે. નર્મદે હર.